તો ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? તમને બધાને મારા તરફથી જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. તો આપણા આ નવા બ્લોગમાં આપણા બધાનું સ્વાગત છે અને આપણું મસ્ત મજાનું આજે ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને અત્યારે છ વાગી રહ્યા છે. આજે તો વહેલું ઉઠવું પડ્યું કારણ કે દાદાને દુકાને આપણે મૂકવા જવાના છે અને દૂધ પણ લેવા જવાનું છે. અને તો આપણે દાદાને દુકાને મૂકી આવી અને બાપુ નાસ્તો બનાવે છે, તો તમે કન્ટિન્યુ રહ્યો, તમને બધાને દેખાડીએ. તો જય શ્રી કૃષ્ણ બાપુ, good morning, કેમ છો?
જય Shri Krishna, good morning. બસ જો હવે આપણું રૂટીન વહેલું ચાલુ થઈ ગયું. દાદાને દુકાને જવાનું, બાપ બાપુજીને કામે જવાનું.
હા, બાપુજીને સાઈડ ઉપર જવાનું, દાદાને દુકાને.
એટલે તો ના તે દાદાને અત્યારે આજ દુકાને મૂકતો આય. અને જો આ પરોઠા બનાવ્યા છે, ચાન પરોઠા.
હા, તો આજે આપણા નાસ્તામાં ચા ને પરોઠા છે એમને?
હા હા, આજે આપણે પણ ત્રણ જણા જ છે નાસ્તો કરવામાં.
હા, ત્રણ જણા છીએ તો આપણે ચા ને પરોઠા એમને.
હા, તે જો આગળ પરોઠા કરતો જાવ, ચા બની ગયો, ચાલો ગરમા ગરમ નાસ્તો કરી લઈએ.
તો ચાલો આપણે ગરમા ગરમ નાસ્તો કરી લઈએ અને તમે પણ આવી જાઓ નાસ્તો કરવા.
અને આજે હા, અને આજે દાદાને દુકાને નાસ્તા પાણી કરી અને મૂકી આવો,
હા હા, તો ચાલો
આપણે નાસ્તો કરી લઈએ.
ફાઇનલી આપણી દુકાન ખુલી ગઈ છે સવારમાં જ સાત વાગ્યામાં. તો ચાલો દાદાને મળીએ. જય શ્રી કૃષ્ણ દાદા, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
દિવસતા બંધ છે,
દુકાન હતી અગિયાર દિવસ છે બંધ.
અગિયાર દિવસતા બેનના લગ્ન હતા તો બંધ હતી, આજે ખોલી દીધી. હવે તો ઘરનું રૂટિન શરૂ એમ ને?
હા, રૂટિન સર હો. હવે
તમે જોઈ શકો છો, અમે બધા ઘરે હતા તો જે મહેમાન આવે ને દુકાને જ લઈને કાંઈ પણ ખાવું પીવું હોય વેફર ને માલ થઈ ગયો છે ખાલી દાદા, તો તો હવે માલ બધો ભરાવવો પડશે.
ભરાવો ભરાવો પડશે માલ.
આમ ધૂળ બૂળ જોઈ શકો છો તમે, કચરો બહુ થઈ ગયો છે. તો ચાલો દાદા, અત્યારે હવે મારે શું શું લેવા જવાનું છે?
તારે દૂધ દૂધ ઢબુડા, ખાટી છાશ, મોળી છાશ એ લઈ આવવાની છે અત્યારે. જો તને થેલીને પૈસા આપું છું.
તો ચાલો દાદાને દૂધ, દહીં, છાશ ને બધું લઈ આવી દઈએ ને અત્યારે આપણે નાગનાથ દાદાના દર્શન કરવા પણ જવાના છે, તો આપણે મંદિરે પણ જતા આવી. તો કન્ટિન્યુ, let's go.
અને અહીંયા આપણું દૂધ આવી ગયું છે. અમૂલ દૂધ પીતા હે ઇન્ડિયા, ઇન્ડિયા કા બચ્ચા બચ્ચા. ચાલો દૂધ ને બધું, દૂધ ને છાશ ને બધું ગોઠવી દઈ. ફ્રીજ તો દાદા હાવ ખાલી થઈ ગયું છે.
ખાલી જ થઈ જાય ને ફ્રીજ ભાઈ, ફ્રીજ ખાલી જ થઈ જાય ને, ફ્રીજમાં રાખવું જોઈએ ને કાંઈ.
હે, હવે માલ બધે ભરવો પડશે એમ ને.
હા, માલ બધો ભરવો પડશે.
અને અહીંયા આપણે દૂધ ને સોડા ને બધું ગોઠવી દીધું છે, પાણી ને.
હા, જૂના એ કાલે. હા, એ કાલ પમદી આવે છે.
અને દાદાને અત્યારે પેજર આવી ગયું છે. દાદા હવે કાયમ પેજર વાંચે જ, ગુજરાત સમાચાર વાંચવું જ જોઈએ.
હા હા
કા
હા, છાપું તો કાયમ આ જોઈ જ ને ભાઈ, છાપું વાંચવા જોઈએ.
કાયમના બધા સમાચાર મળે.
હા, કાયમના સમાચાર.
આજનું શું છે સમાચારમાં? મુંબઈમાં કોઈ પણ ભાષા ચાલે, મરાઠી જરૂરી નથી ભૈયાજી.
હમ રાજકોટમાં પાછા ગુજરાતી છે ને મુંબઈમાં
વાહ ભાઈ વાહ. શું છે દાદા આજની બીજું ન્યૂઝ?
ન્યૂઝ કાંઈ છે નહીં ભાઈ. જો આ દુકાન ખોલી છે ને આ વેપાર ધંધા ચાલુ કરી છે આજથી.
એ દાદાનો ન્યૂઝ છે ને ગુજરાત સમાચારનો આ મુંબઈનો ન્યૂઝ છે.
ના, મુંબઈ.
તો બાપુ આજની રસોઈમાં શેનું શાક બનાવવાનું છે? ચોળી બટેટાનું?
આજે હુકી ચોળી.
સૂકી ચોળી શાકમાં ચોળી બટેટાનું શાક છે એમ ને?
હા, હુકી ચોળી.
સૂકી ચોળીનું, અને એમાં આ બટેટું નાખ્યું એટલે આમ રસાવાળું થાય એટલે બટેટું નાખ્યું ને.
હા, લચકા, હા લચકા જેવું કરવું છે ને તે.
હા, તો આપણે તેલ આવી ગયું છે અને એમાં વઘાર શેનો કરવાનો છે?
એની અંદર જો પેલા રાઈ જીરું નાખવાના.
રાઈ જીરું નું વઘાર,
હા, પછી નાખવાનો લીમડો.
લીમડો. લીમડો તો આપણે ઘરનો છે એટલે આમ બહુ મસ્ત છે.
હા, પછી આ તમાલપત્ર
તમાલપત્ર,
અને લીમડો, પછી એ બધું નાખીને પેલા ટમેટાનો વઘાર કરી નાખવાનો.
ટમેટાનો વઘાર, એટલે ગ્રેવી થઈ જાય એમ ને.
હા, એટલે ઓલું ટમેટું છે ને ચડી જાય.
હા હા, ટમેટો ચડી જાય.
તો પછી આ બધું આ થઈ જાય ને વઘાર, એટલે શાક તમે ટમેટું પેલા વઘાર કરી નાખો ને તો તમારું આ ચોળીનું શાક ઉજળું થાય,
હા હા, ઉજળું ઠીક, એટલે આમ લાઈટ વાળું ચમકીલું.
ચમકીલું થાય. પછી જો આ નાખી દેવાનું.
વાહ ભાઈ વાહ, સુગંધ તો બહુ મસ્ત આવે છે. શું
હમ પછી હવે આની અંદર બધો મસાલો કરવાનો. આ હળદર,
હળદર પાવડર.
પછી આ કાશ્મીરી મરચું અને ગરમ મસાલો અને ધાણા જે બાફામાં છે ને મીઠું નાખ્યું છે
હા, બાફવા મીઠું એટલે આમાં પાછું
એટલે આમાં પ્રમાણસર નાખવાનું.
નકર પાછું ખારું થઈ જાય.
હા, હવે આને ધીમે આ છે ચડવા દેવાનું, થોડું પાણી નાખવાનું એટલે આગળ તેલ ઉપર આવી જાય.
જો આ થઈ ગયો. હવે થોડું પાણી નાખી દઉં.
થોડુંક પાણી નાખો એટલે હવે રસોઈ રહીને ચડી જાય,
હમ અને ઘટ શાક થાય
ઘટ શાક થાય એમ ને.
એટલે હવે આને ચડવા દેવાનું. અને હવે બનાવી નાખી દાળ. અને આ ગોળ વાળી કેરી કરવી છે.
નાની કેરી હવે માર્કેટમાં આવવા માંડી છે.
એની અંદર જો આપણે તાજું અથાણું કરવાનું.
આ નાની કેરી બાબુ માર્કેટમાં આવવા માંડી તો તો હવે ઉનાળો આવી ગયો એમ જ ને.
હા છે, હા હવે તો કેરી ફૂલ આવી ગઈ, એટલે
અને હવે ઉનાળો આવી ગયો તો બધી કેસર કેરી આવવા મળશે ને.
હમણાં જ આવવા મળશે કેસર કેરી ને ગુવાર.
કેસર કેરી ને ગુવાર ઉનાળામાં જ ગુવાર આવે.
હા, ગુવાર ઉનાળામાં એક જ આવે હો. જોઈએ એવો ગુવાર ઉનાળામાં કેરીની હારવાર, ગુવારનું શાક ને કેરી.
ગુવારનું શાક ને કેરી મજા આવી જાય.
હમ જો આ કેરી ધોઈ નાખી છે અહીંયા.
હા,
પછી એની અંદર થોડાક રાઈના મેથીના કુરિયા નાખવાના.
આ કાચું અથાણું કેરીનું
હા, એની અંદર મેથીના કુરિયા.
કાચે કાચા નાખ દેવાના.
હા, કાચે કાચું બધું હો. જો આ મેથીના કુરિયા નાખ્યા, પછી આટલું મીઠું,
તો મેથીના કુરિયા, થોડુંક અમથું નમક નાખી દેવાનું,
હમ એ ધાણા જીરું
થોડુંક અમથું ધાણા જીરું,
અને આવડી ચટણી. એ બહુ કાશ્મીરી બહુ ઝાઝું ન નખાય.
કાશ્મીરી
અને એટલી હળદર
થોડુંક અમથું આ
અને ગોળનો ભૂકો.
ગોળનો ભૂકો. અને અહીંયા આપણું શાકે પણ મસ્ત મજાનું ચડે છે. અહીંયા આપણે ગોળનો ભૂકો એમાં નાખી દીધો.
હા, અને હવે આની અંદર સિંગ તેલ નાખી.
સિંગ તેલ એમ
હમ તેલ નાખવાનું.
એક પાવડું સિંગ તેલ એમ ને.
હા, તો તેલ નાખી દીધું.
આમાં તો પણ
પછી આ બધું આમ મિક્સ કરી દેવાનું, હાથેથી કરવાનું એટલે તમારે સરખું મિક્સ થઈ જાય, ચમચીથી ન થાય.
નકર ચમચિયાથી કરીએ ને તો બરોબર ન થાય.
હમ
તો પાંચ દસ મિનિટ બાબુ રહેવા દઈએ એટલે
એટલે આ ઘડીએ એકદમ લાલ મસ્તીની થઈ જાય, ચમકીલી. થઈ ગયું.
તાજું અથાણું, નાની કેરીનું તાજું અથાણું. અને અહીંયા આપણું શાક પણ ચડી ગયું છે.
હમ જો થઈ ગયું ને, કલર આવી ગયો ને મસ્તીનો.
હમ મસ્ત કલર આવી ગયો.
હવે આ સેજ ઘટ થાય ને, અને પણ પેલા પલાળવાની અને પલળી જાય પછી બટેટાની છાલ ઉખેડી બે સીટી ખાલી મારી દેવાની અને પછી વઘારવાની.
હા, એટલે ચોળીને હા દાળ ઉકળવા મૂકી દીધી છે બાબુએ.
એની અંદર લીમડો
લીમડો આ બાબુ વઘારમાં ઓલું આ પેલા આમાં જ નાખી દેવાનું એમ.
એ હા બધું આમાં જ નાખી દઈશ.
ઠીક, લીમડો અને હવે અહીંયા આપણે મરચા અને ટમેટા,
અને અને ટમેટા અને આ બધો મસાલો.
મસાલો પેલા નાખી દેવાનો એમ ને.
હમ હા, એ ઓલો મસાલો પેલા નાખી દઈ,
પછી વઘારમાં તો આપણે
રાઈ જીરું જ ખાલી
હળદર, મરચું અને આ બીજું ગરમ મસાલો, ધાણા જીરું પાવડર,
અને ધાણા જીરું અને મીઠું
પ્રમાણસર મીઠું
અને ખાંડ.
અને
આપણે દાળ છે ને એ ગળી ખાઈએ છીએ બધા.
હા આપણે ઘરમાં ગળપણ ખાઈ છીએ
હા, એટલે દાળ થોડીક આપણે છે ને ગળપણમાં વધારે ગળી કરીએ.
હા,
હવે આને ધીમી આંચે ઉકળવા દેવાની.
ધીમા ગેસે હવે ઉકળવા દેવાનું.
આ ઉકળે પછી રાઈ જીરુંનો વઘાર કરી નાખવાનો.
ઉકળે એટલે રાઈ જીરું નો વઘાર, રાઈ જીરું ને તમાલપત્રનો વઘાર કરી નાખવાનો એટલે આપણી દાળ રેડી.
બસ તમાલપત્ર. હા, દાળ રેડી હમણાં થાય એટલે હું બતાવશું હવે.
અહીંયા આપણે જમવાનું તૈયાર થઈ ગયું છે. ચોળી બટેટાનું શાક, દાળ ભાત અને આ નાની કેરી, ગોળવાળી કેરી, અને અહીંયા ઠંડી ઠંડી છાશ. દસનો ગ્લાસ, દસનો ગ્લાસ, હાલો પીવી હોય આવી જાજો. અને અહીંયા આપણી અંદર રોટલી થઈ રહી છે ગરમા ગરમ, ઘીએ ચોપડેલી. અને ચાલો બાબુ, હવે હું દાદાને તેડતા આવું
હા, તું દાદાને તેડી નાય ને એટલે આપણે બધાય જમવા બેસી જાય.
આજ. અને આજે જ દાદાને આમ ઘરે આવવાનું મન થાય, કારણ કે આજે પેલા દસ અગિયાર દિવસ ત્યાં નહોતા ગયા દુકાને, અને આજે હું લેવા જાઉં છું. દાદા ઘડીક તો આમ ઘરે આવવાનું મન નહીં થાય, તો ચાલો આપણે તેડતા આવીએ. તો દાદા આપણે અહીંયા બેસી ગયા છે. તો ચાલો દાદા, ઘરે આવવું જ ને જમવા?
હા ભાઈ, આવવું તો છે, પણ હવે ભૂખ લાગે એટલે ઘેર તો આવવું જ પડશે જમવા.
હા, બાકી ઈચ્છા નથી આવવાની એમને?
ઈચ્છા તો આવવાની નથી, પણ હવે ખાવા ખાધા વગર નહીં હાલે ભાઈ.
ચાલો જમવા, તમને તેડી જાવ.
હાલો હાલો, તેડી હાલ આવો.
તો ગુડ આફ્ટરનૂન મિત્રો, કેમ છો બધા? આજે તો સવારે વહેલા ઉઠ્યા તો હજી આપણી નીંદર ઉડતી નથી. તો ચાલો આપણે ચા બનાવીને પીએ. તો મિત્રો અહીંયા આપણી ચા બની રહી છે મસ્ત કડક, જોઈ શકો છો, મેડ બાય મી હો, આપણે પોતે બનાવી. તમારો મેં અડધો તો રસોઈયો જ છે, આમ બધું બનાવતા આવડે.
થઈ ગયા. તો મિત્રો, આપણે ચા પીને પણ રેડી થઈ ગયા છીએ. તો હવે બાને કહીએ, ચાલો હજી થોડી થોડી નીંદર તો આવે છે, ચાલો બાને કહીએ કે એકાદું ભજન સંભળાવે તો મજા આવી જશે ને નીંદર પણ આપણી ઉડી જશે. ને તમે પણ સાંભળો આજે બાનું New ભજન. આ કામ આખો દિવસ તો બા હું કામમાં હતો ને અત્યારે ઉઠ્યો ને ચા પાણી પીધા. મેં કીધું હજી નીંદર ઉઠતી નથી, મેં કીધું બાના એક ભજન આપણે સાંભળવી, આપણી નીંદર ઉડી જશે. તો ચાલો એકાદું ભજન ગાઈને સંભળાવો.
હાલ કાના હાલ મારે ઘેર તારું કામ છે, હાલ કાના હાલ મારે ઘેર તારું કામ. હે ગાયો દોયાની વેળા થાય છે, હરે વાલા ગાયો દોયાની વેળા થાય છે, હાલ કાના હાલમાં ઘેર તારું કામ છે, હાલ કાના હાલ મારે ઘેર કામ છે. નેવે તો મેં નેત્રા બાંધ્યા બોગરડા તૈયાર છે, નેવે તો મેં નતરા બાંધ્યા બોગરડા તૈયાર છે. ગાયું દોયાની વેળા થાય છે, હરે વાલા દૂધડા પીવાની વેળા થાય છે, હાલ કાના હાલમાં ઘેર તારું કામ છે, હાલ કાના હાલ મારે ઘેર તારું કામ છે. ગોળીમાં મેં ગોરસ ડેરા રવાયો તૈયાર છે, ગોળીમાં મેં ગોરસ રેડા રવાયો તૈયાર છે. સાસુ ફેરાની વેળા થાય છે, હરે વાલા માખણ ખાવાની વેળા થાય છે, હાલ કાના હાલ મારે ઘેર તારું કામ છે, હાલ કાના હાલ મારે ઘેર તારું કામ છે. ગાયું દોયાની વેળા થાય છે, હરે વાલા ગાયું દોયાની વેળા થાય છે, હાલ કાના હાલ મારે ઘેર તારું કામ છે. ઉના ઉના ઢેબરા બનાવ્યા માખણિયા તૈયાર છે, ઉના ઉના ઢેબરા બનાવ્યા માખણિયા તૈયાર છે. જમવાની વેળા વાળા થાય છે, હરે વાલા ભોજનની વેળા હવે થાય છે, હાલ કાના હાલ મારે ઘેર તારું કામ છે, હાલ કાના હાલ મારે ઘેર તારું કામ છે. સોના રૂપાના પારણા મગાવ્યા હીરલા દોરી પ્યાર છે, સોના રૂપાના પારણા મગાવ્યા હીરલા દોરી પ્યાર છે. પોઢણ કરો ને એટલી વાર છે, હરે વાલા પોઢણ કરો ને એટલી વાર છે, હાલ કાના હાલ મારે ઘેર તારું કામ છે, હાલ કાના હાલ મારે ઘેર તારું કામ છે. ગાયું દોયાની વેળા થાય છે, હરે વાલા ગાયું દોયાની વેળા થાય છે, હાલ કાના હાલ મારે.
વાહ બા વાહ, શું મસ્ત ગાયું. આમ હવે આમ હવે હું તો સ્ફૂર્તિમાં આવી ગયો કે બાનું ભજન સાંભળીને. શું કેવું બા તમારું, બહુ મસ્ત ભજન ગાયું.
ને કેજો મારું ગમે તો બાપા ભજન મારું કાનુડાનું બધા આમાં મારા છોકરામાં મેકજો, બાનું ભજન બહુ સારું, જે જોવે એને ચેનલ.
તો તમે જરૂરથી જણાવજો કોમેન્ટ કરીને કે બાનું ભજન કેવું લાગ્યું. મને તો બહુ જ ગમ્યું. તમે કોમેન્ટ કરીને જણાવજો કે કેવું ભજન લાગ્યું. તો મિત્રો આપણે સાંજના સાત વાગી ગયા છે અને હવે આપણે ભગવાનના દીવા બધી કરી લેવી અને સામે બા ખીચડી ઓરે છે. તો ચાલો તમને ખીચડીની આજે રેસીપી બતાવીએ. કાંઈ મિસ કરવાનું આપણે થતું જ નથી, જે બનાવી બધાની રેસીપી તમને બતાવવાની જ છે. તો ચાલો તમને બતાવીએ.
હા જો,
તો શું બા ખીચડી બનાવો છો એમ ને?
હા હો, બે ત્રણ પાણી ધોઈ નાખવાની.
બે ત્રણ પાણીએ ખીચડી ધોઈ નાખવાની એમ ને?
હા હા,
આ કેટલા જણાની?
આ ચાર પાંચ જણા આમ ખાઈ લે, પાંચ મુઠ્ઠી બસ.
ઠીક, પાંચ મુઠ્ઠી ખીચડી એમ ને? કેટલું પાણી મૂકવાનું?
એટલું દોઢ વેટો, ઢીલી ભાવે તો વધારે નાખવાની.
દોઢ વેટો એમ ને? અને આપણે આમાં મીઠું નાખી દીધું છે પ્રમાણસર.
હા, હવે તેલ.
તેલ નાખવું પડે ખીચડીમાં બા?
હા, ઉભરાય નહીં. તેલ નાખવાનું, એક ચમચી નાખવાની, ઉભરાય નહીં જરાય.
એક એક પાવડું તેલ નાખી દીધું છે.
હજી એક.
બે પાવડા નાખવાના એમ ને?
હા, તો મીઠી થાય સરસ.
આપણે બે પાવડા તેલ નાખવી એટલે ખીચડી મીઠી થાય એમ ને?
હા, ઉભરાય નહીં બાય.
હા,
ધીમો ગેસ પછી થોડોક રાખવાનો.
એટલે ધીમા ગેસે ચડ્યા રાખે એમ ને?
અડદની દાળમાં હું ચમચી નાખું અને તેલ નાખું.
કેમ બા, આ તમારી પાસે મેં નવું જાણ્યું કે આમાં ચમચી નાખવાની. આ તમે ચમચી તમે જોઈ શકો છો, આ જો ચમચી બાએ નાખી.
આ જો ઉભરાય નહીં હવે.
એટલે ખીચડીમાં ચમચી નાખો એટલે તેલ ને ચમચી બંને નાખો એટલે ઉભરાય નહીં ખીચડી એમ.
તેલ ને ચમચી અને મીઠું મીઠું જો તો.
તેલ ચમચી ને મીઠું. તો તમને બધાને બાનો ચમચી વાળો આઈડિયા કેવો લાગ્યો? ખીચડીમાં ચમચી નાખવાની તો ખીચડી ઉભરાય નહીં, નહીં બા?
હા, અને અડદની દાળ કરો તો એને ઉકળવા દેવાની પેલા, ઓર્યા પેલા ઓરીને પછી ઉફાળો આવવા દેવાનો.
ખીચડીમાં એટલે ઉકળવા દેવાની.
ઉપર ફીણ આવે ને એ બધા લઈ લેવાનું, કાઢી લેવાનું અડદની દાળમાં, અને પછી તેલ નાખી દેવાનું, ચમચી નાખી દેવાની, પછી ઉભરાય નહીં.
હા, એટલે ઉપર અડદની દાળમાં ઉફાળો આવે એટલે આ બધું આ તમારી પાસે નવું જાણવા મળ્યું કે ચમચી નાખવાની.
આજકાલ અડદની દાળ કરે તો દેખાડે.
હા, પાકું પાકું. ને તમે બધા કોમેન્ટ કરીને જરૂરથી કહેજો કે તમને આ બાનો આઈડિયા કેવો લાગ્યો, તમને આની ખબર હતી કે નહીં, તમે જરૂરથી કોમેન્ટ કરીને કહેજો. માતાજીના દીવાબત્તી કરીએ ને દેખ.